નમસ્કાર, Hun To Bolish હું રોનક પટેલ આપનું સ્વાગત કરું છું. હું તો બોલીશનો આજે 1121મો એપિસોડ, હું તો બોલીશનો 1121મો એપિસોડ રાજકોટથી. જી હા, સ્ટુડિયોમાંથી હું તો બોલીશના કાર્યક્રમો ઘણા થયા, પરંતુ ચૂંટણીનો સમય છે, જમીનની હકીકત જાણીને પછી જ ચર્ચા કરવી જરૂરી છે. એટલે લાગ્યું કે રાજનીતિનું એપી સેન્ટર બનેલા રાજકોટ જવું જોઈએ અને રાજકોટથી જ Hun To Bolish કરવું જોઈએ, જેથી જમીન ઉપર ખરેખર ચાલી શું રહ્યું છે એની વાત આપ તમામ સુધી પહોંચાડી શકું. 1121મા એપિસોડના બે મુદ્દા છે. પહેલો મુદ્દો છે પાણી પહેલા પાળ. જી હા, રાજનીતિમાં પણ આપણા જીવનમાં કહેવાય છે એ રીતે જ પાણી પહેલા પાળ બાંધવામાં આવતી હોય છે. પાણી પહેલા પાળ કોંગ્રેસે બાંધી છે. કોંગ્રેસને આશંકા છે ખોટા મતદાનની. કોંગ્રેસને આશંકા ખોટા મતદાનની છે એટલે પાળ બાંધી કે પછી હારની આશંકા છે એટલે પાળ બાંધી? આ બંને મુદ્દા સિક્કાની બે બાજુ છે. સત્ય હું નથી જાણતો, પણ એ મુદ્દે ચર્ચા કરવી જરૂરી છે. અને બીજો મુદ્દો છે રાજનીતિમાં બબૂચક કોણ અને રાજનીતિમાં નાલાયક કોણ. આ બંને શબ્દો સભ્ય સમાજમાં શોભે એવા નથી, પણ આપણી આ રાજનીતિમાં શરૂઆત નપુંસક શબ્દથી થઈ, ત્યારબાદ બબૂચક શબ્દ આવ્યો અને હવે નાલાયક શબ્દ આવ્યો છે. નાલાયક શબ્દ કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ કોના માટે વાપર્યો છે એની ચર્ચા કરીશું, પરંતુ શરૂઆત કરીએ પહેલો મુદ્દો પાણી પહેલા પાળના મુદ્દાથી. મતદાનને આડે માત્ર હવે મતદાનને આડે 7 દિવસ બચ્યા છે. બંને પક્ષ, શાસક અને વિપક્ષ, પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. આવતીકાલથી પ્રધાનમંત્રીનો પ્રવાસ પણ શરૂ થઈ રહ્યો છે. પરંતુ આ તમામની વચ્ચે કોંગ્રેસના બે ઉમેદવાર અને ખુદ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષે આશંકા વ્યક્ત કરી છે અને એટલે જ મેં ટાઇટલ આપ્યું છે પાણી પહેલા પાળ. કોંગ્રેસના બે ઉમેદવારોએ કહ્યું છે કે વહેલી સવારે મતદાનના દિવસે 5 વાગે જ્યારે મોક પોલિંગ થતું હોય છે ત્યારે બોગસ વોટિંગ અધિકારીઓનો સહારો લઈ બીજેપી કરાવી લેશે અને એટલે જ આ મુદ્દો પણ ઉદ્ભવ્યો છે. અને શક્તિસિંહ ગોહેલે પણ આ જ પ્રકારે કહ્યું છે કે હા, બીજેપી અનેક પ્રકારના હથકંડા અજમાવી શકે છે, પરંતુ ચૂંટણી પંચે પહેલેથી સ્પષ્ટ કર્યું છે કે ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થશે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠાના જુઝારુ નેતા અને કોંગ્રેસના ધારાસભ્ય, તેમને પણ આશંકા વ્યક્ત કરી અને એ જ પ્રકારની આશંકા કોંગ્રેસના બીજા ઉમેદવાર કાળુભાઈ ડાભી ખેડાના ઉમેદવાર છે. આ બંને આશંકા વ્યક્ત કરી છે. આવો સાંભળી લઈએ કોંગ્રેસના બે ઉમેદવારોએ કઈ આશંકા વ્યક્ત કરી છે.
અમે તમારી વચ્ચે ગામે ગામે આવ્યા છે તમને એટલી વિનંતી કરવા માટે કે આપણો જે બૂથના સભ્યો છે, આપણે ત્રણ પસંદગી કરીએ બૂથના સભ્યોની, જે બૂથ એજન્ટો કરો ત્રણની પસંદગી કરી. એટલે આ ભાજપ ગડબડ કરવાવાળી પાર્ટી છે. એટલે હવારે આપણો 5:30 વાગે બૂથનો એજન્ટ જે હોય એ પહોંચી જાય. જો એ હવારે કોઈ ગડબડ કરશે તો આપણે 2037 બૂથ છે આ વિધાનસભા. એટલે જો 50 વોટનું ગડબડ થઈ જાય તો હવારે આપણે 1 લાખ વોટે પાછા પડી જાય. આપણે બૂથમાં જો હવારે ધ્યાન નહીં રાખે, 5:30 ના પહોંચીએ અને હવારે કંઈ થોડી ઘણી ગડબડ ના કરે, એટલા માટે સાવચેતી રાખીને જે આપણા યુવાનો હોય એ સૌથી વહેલા સવારે 5:30 બૂથ ઉપર પહોંચી જાય.
ઓલા બેંક ને ડેરિયા વાળા ગામની અંદર સુપરવાઇઝરો કા બધા આવે ને, તો થોડીક આપણી પરંપરા અને આપણા પેલા પ્રમાણે પેલા લાગણીથી પેલું ગાંધીજી વાળું, આપણે બધા ગાંધીજીને માનવા વાળા, એટલે પેલું ગાંધીજી વાળું અને પછી ના માને તો ભગતસિંહ કે મહારાણા પ્રતાપ. પણ આટલું કરવું પડશે, કેમ કે આ નફટ છે અને નફટ લોકો હોય ને એને માન સન્માન જેવું કઈ હોય જ નહીં. અને માન સન્માનનું ના હોય ત્યારે ટીટ ફોર ટાટ, જેવા હાથે તેવા. આપ સૌ 7મી તારીખ સુધી તમામ નાના મોટા જે સમાજો છે કે જ્યાં પણ બૂથો છે એ બૂથો ઉપર સવારના 5:30 વાગે આપણો એજન્ટ પહોંચી જાય ને, એવા 5-5 10-10 ગામોના બૂથોના એજન્ટોના નંબર લઈને એમને 5 વાગે ઉઠાડજો. હવે આમની પાસે ખોટું કરવા સિવાય બીજું આ ચૂંટણી જીતવા માટે એમનો કોઈ પણ સ્કોપ વધ્યો નથી. એ 5:30 વાગે 6 વાગે જે મોકપોલ થાય એ મોકપોલની અંદર 100 કે 50 બટન એ ભારતીય જનતા પાર્ટીના ના દબાઈ દે એની જવાબદારી આપ સૌની છે.
બનાસની બેન પોતાને બનાસની બેન ગણાવીને ચૂંટણી લડી બ્રાન્ડ બની રહેલા ગેનીબેને પહેલાં તો ડેરી ઉપર આશંકા જતાવી. બનાસકાંઠા બહારના લોકો ઓછું જાણતા હશે, પરંતુ ગેનીબેન પહેલા દિવસથી જ બનાસ ડેરી અને બનાસ બેંક આ બંનેનો દુરુપયોગ થવાનો આરોપ લગાવતા રહ્યા છે, એટલે એમને શબ્દ વાપર્યો. પરંતુ પાછળની જે વાત હતી એ ચિંતાજનક પણ હતી અને ચર્ચાજનક પણ હતી. હું ફરીથી કહું છું, હું જરાય નથી કહેતો કે બીજેપી બોગસ મતદાન કરાવશે, હું જરાય નથી કહેતો કે ખરેખર શું થશે. હા, ઇલેક્શન કમિશન ઉપર આપણને ભરોસો હોવો જોઈએ, પણ એ પણ હકીકત છે, ભૂતકાળમાં અનેક કિસ્સા બન્યા છે બોગસ મતદાનના, આજે પણ કિસ્સા બને છે. બેલેટ વખતની વાત અલગ હતી, ત્યારબાદ ઈવીએમમાં પણ આ પ્રકારે બને છે. જો કે ભારતીય જનતા પક્ષ તરફથી સ્થાનિક ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ કહ્યું કે જ્યારે કોંગ્રેસ પહેલેથી હાર ભાળી જાય છે ત્યારે એડવાન્સમાં પાળી પહેલાં પાળ બાંધી ઈવીએમ ઉપર ઠીકરું ફોડે છે. જો કે આ ઠીકરું માત્ર ઈવીએમ ઉપર નથી ફોડ્યું, હું ફરીથી કહું છું, અને પાળી પહેલાં પાળ હું નથી કહેતો, એનો મતલબ એ નથી કરતો ગેનીબેન હારી જવાના છે કે કોંગ્રેસ હારી જવાનું છે, પણ બે શબ્દો છે. શું પાણી પહેલાં પાળ એટલા માટે બાંધવામાં આવે છે કે આવું ન થાય એટલે પોતાના કાર્યકર્તાઓને આ ચેતવવામાં આવે છે, કે પછી હારવાળી વાત જે બીજેપી કરતું રહ્યું છે? ક્યારે મુદ્દે ચર્ચા કરીશું, પણ એ પહેલાં પ્રવીણભાઈ માળી, ભારતીય જનતા પક્ષના સ્થાનિક ધારાસભ્ય, તેમને શું કહ્યું એ સાંભળી લઈએ.
એમ લાગે છે કે એમને ઈસીઆઈ ઉપર પણ ભરોસો નથી. આ જ ઈસીઆઈએ ગેનીબેનને ધારાસભ્ય બનાવેલા છે. આ જ ઈસીઆઈએ કોંગ્રેસ જ્યારે યુપીએ ગવર્મેન્ટ બની ત્યારે આ જ ઈસીઆઈ હતી, આ જ પદ્ધતિ હતી અને હવે પણ એ જ ઈસીઆઈ ઇલેક્શન કમિશન સારી રીતે નિષ્પક્ષ રીતે કરાવી રહ્યું છે. આ પ્રશ્નો એમને ઇલેક્શન કમિશન ઉપર પણ ઉપાડ્યા છે. હું તો એવું માનું છું કે આનો ઇલેક્શન કમિશન સંજ્ઞાન લે. એ મુદ્દા લઈને જ્યારે પ્રજા સાથે જાય છે ત્યારે એમને જાકારો મળે છે, એટલા માટે જ આ પ્રકારના નિવેદનો કરે છે.
આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરીશું, પરંતુ હિરેન રાજગુરુ, ABP Asmita સંવાદદાતા, તેમને પ્રદેશ કોંગ્રેસ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલને સવાલ પૂછ્યો, શું કારણ તમારા બે ઉમેદવાર આ પ્રકારે સવાલ ઉઠાવી રહ્યા છે? શું તમને પણ આશંકા છે આ પ્રકારે થશે? તો શક્તિસિંહ ગોહિલે શું કહ્યું એ સાંભળી લઈએ.
આજે સવારે ગેનીબેન અને તમારા ઉમેદવાર ખેડાના બંને આશંકા વ્યક્ત કરી છે કે ચૂંટણીની અંદર મતદાનના દિવસે ગડબડી થઈ શકે છે. આપને આવી આશંકા ખરી?
જો જે રીતે ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધ જન આક્રોશ પેદા થયો છે, ત્યારે સત્તા ગુમાવવાના ડરમાં ભારતીય જનતા પાર્ટી તંત્રનો બેફામ દુરુપયોગ કરે છે. એવા અનેક દાખલાઓ તમારી સામે પણ આવ્યા છે, કેમેરાની સામે પણ આવ્યા છે. એ સંજોગોમાં ચોક્કસ લોકશાહી કલંકિત થાય એવા હથગંડા કરી શકે છે. ચૂંટણી કમિશન એક સંવિધાનિક સંસ્થા છે અને એમની પણ એ જવાબદારી છે કે ચૂંટણી જે છે એ બિલકુલ સ્વચ્છ વાતાવરણમાં થાય. હું આશા રાખું કે એ પોતાની ફરજ બજાવશે.
ગેનીબેનનું કહેવું એવું છે કે જ્યારે મોક પોલિંગ થતું હોય ત્યારે ભાજપના લોકો એક બૂથમાં 50-50 મત નાખી શકે છે, એવી જ આશંકા કાળુસિંહે પણ વ્યક્ત કરી છે. તમારી પાસેથી એ જાણવું છે કે જો કદાચ આવું થાય તો કેવા કેવા પ્રકારની અનીતિ અથવા તો ગેરરીતિ થઈ શકે છે?
ગેરરીતિ કોઈ પણ પ્રકારની ચલાવી ન શકાય. અનેક પ્રકારના હથકંડા થઈ શકે છે. ન થાય એના માટેની તકેદારી ચૂંટણી પંચની રાખવાની જવાબદારી છે. અમે પણ અમારા પોલિંગ એજન્ટોને ટ્રેનિંગ આપીએ છીએ, વાત કરીએ છીએ, અમારી પણ કોશિશ રહેશે.
ઇલેક્શન કમિશનરે જ્યારે ચૂંટણી જાહેર કરી ત્યારે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનનું વચન આપ્યું હતું અને અનેક અનેક મુદ્દા પણ આપ્યા હતા કે આટલા મુદ્દે અમે ધ્યાન રાખીશું. છતાં પણ સવાલ ઉઠવાના શરૂ થયા છે, ત્યારે ઇલેક્શન કમિશનરનો વ્યૂ પણ જાણીશું.
એ વખતે શું કહ્યું હતું, ત્યારબાદ શું કહ્યું એ પણ જાણીશું. પરંતુ ચર્ચા કરીશું આપણે જયરાજસિંહ પરમાર, ભારતીય જનતા પક્ષના નેતા, એમને અલગથી વાત કરીશું. પણ અનિલભાઈ પટેલ નિવૃત્ત અધિકારી છે, સરકારી અધિકારી છે, અનેક ઇલેક્શન તેમને કન્ડક્ટ કર્યા છે. નિદતભાઈ બારોટ કોંગ્રેસના નેતા છે. નિદતભાઈથી શરૂઆત કરી. નિદતભાઈ, તમને કેમ લાગી રહ્યું છે, તમારા પક્ષના નેતાઓને કેમ લાગી રહ્યું છે કે વહેલી સવારે જ 7મી તારીખે ગડબડી થશે? મોક પોલ શું એ હું તો જાજુ જાણતો નથી, તમે પોલિંગ એજન્ટ પણ બની ચૂક્યા હશો, પક્ષની સિસ્ટમને પણ જાણો છો, મતદાનની સિસ્ટમને પણ જાણો છો. તમને કેમ લાગે છે ક્યાંક ગડબડી થશે? તમારા પક્ષને કેમ લાગે છે ક્યાંક ગડબડી થશે?
રોનકભાઈ, આ સૌથી સારો મુદ્દો ઇલેક્શનના આગલા દિવસોમાં ચર્ચા એવો. આપણને શા માટે ઇલેક્શન કમિશન ઉપર ભરોસો ન બેસે? શા માટે આપણે સુપ્રીમ કોર્ટ ઉપર ભરોસો રાખીએ છીએ અને ઇલેક્શન કમિશન ઉપર નથી રાખતા? ચૂંટણી જાહેર થવાની હોય, રાષ્ટ્રની આવડી મોટી, દુનિયાનું સૌથી મોટું લોકશાહીનો પર્વ ભારતમાં આવતું હોય અને 2 દિવસ પહેલા બબ્બે ઇલેક્શન કમિશન નવા આવે, આપણે 6 મહિના પહેલા આગોતરું આયોજન કરીને એવો વિશ્વાસ ઊભો ન કરી શકીએ કે જે વિશ્વાસુ લોકો છે ECI ચલાવવાના છે? ચૂંટણી જાહેર થવાના 48 કલાક પહેલા ભારતના બબ્બે ઇલેક્શન કમિશનર બદલાય અથવા નવા આવે, આપણે કઈ જગ્યાએ લોકોને ફેર એન્ડ ફોલની વાત કરીએ? એટલે EVM ઉપર લોકોને શંકા હોય, ઇલેક્શન કમિશનર પોતે જાહેરાત આપે કે ભાઈ ક્યાંય આમાં ખોટું થતું નથી, કંઈ ખોટું થવાનું નથી, એ વાત જવા દઈએ. ઇલેક્શન મશીનરી, ભારતીય જનતા પક્ષ ઇલેક્શન મશીનરીનો ઉપયોગ કરીને કેટલા ઉદાહરણ આપી શકાય? હું આપને રાજકોટની વાત કરું, સ્વામિનારાયણ મંદિરની વાત કરું, આખું ગામ જાણે કે મંદિર અને હોલ એક જ પ્રિમાઇસીસમાં છે અને કલેક્ટર અમારા ચૂંટણી અધિકારી મુખ્ય એમ કે તો જોવું પડે, મને ખબર નથી. રાજકોટનું બીજું મંદિર કે જે મંદિરની અંદર રવિવારની સભા થાય, સ્વામીજી પત્રિકા છપાવે, ઉમેદવાર હાજર રહે, આમાંથી મોટો ભંગનો મુદ્દો કયો હોઈ શકે? છતાં પણ આપણું ઇલેક્શન કમિશનના લોકો એમ કે અમે તપાસ કરીએ, નોટિસ આપે. ભારત સરકારનું ઇલેક્શન કમિશન કલેક્ટરને આદેશ આપે પછી નોટિસ અપાય, ત્યાં સુધી બધું છુપાવી દેવામાં આવે. જ્યારે પોલિંગ એજન્ટોની વાત હોય તો હજી સુધી પોલિંગ એજન્ટોનું નક્કી ન કરે, ઇલેક્શન કમિશન પાર્ટીઓ સાથે ચર્ચા ન કરે અને સીધા જ એકપક્ષીય નિર્ણયો થતા હોય એવું દેખાય. અનેક ઉદાહરણો એવા કે રૂપાલાની જાહેર સભામાં કોઈ જગ્યાએ વિડીયો શૂટિંગ ન થાય, અંદરના શૂટિંગ બહાર ન આવે. આ બધા તબક્કાઓ એવા છે કે જેમાં કાર્યકર્તાઓને એવું લાગે કે આમાં ખોટું થતું હશે. જે આપે બે ઉદાહરણ આપ્યા એમાં એવું હતું કે અમારા ઉમેદવાર કાર્યકર્તાને સચેત કરે છે કે તમે આ વસ્તુનું ધ્યાન રાખજો, અંદર બેઠેલી મશીનરી ભારતીય જનતા પક્ષની મશીનરી હોઈ શકે અને તમે ધ્યાન નહીં રાખો તો ખોટું થવાની સંભાવના છે. મને એમ લાગે છે કે ફેર એન્ડ ફ્રી ઇલેક્શનની લોકોને પ્રતીતિ થાય એવી વ્યવસ્થા ચૂંટણી કમિશનરે ઊભી કરવી જોઈએ.
ખેર, આ તો થઈ વાત નિદતભાઈની કોંગ્રેસ તરફથી. હવે જયરાજસિંહ સાથે અલગથી વાત કરી લે, કારણ કે એમની પ્રણાલી છે બીજેપીની, ચર્ચામાં નથી આવતા, પણ હા જોડાય છે ચોક્કસથી જવાબ આપવા માટે. જયરાજસિંહજી, સવાલ તો ઉઠે છે, સવાલ ઉઠવાના સુરતથી શરૂ થયા છે. હું સાક્ષી છું કે તે પાછલા દરવાજે કોંગ્રેસના ઉમેદવારને ભગાડવામાં આવ્યા હતા અથવા ભાગવામાં આવ્યા હતા. મારે કહેવું નથી કોને ભગાડ્યા, કેવી રીતે ભગાડ્યા, મીડિયાને ત્યાં જવા નતા દેવા, બધું મેં જોયેલું છે જાતે. પણ સવાલ અહીંયા વોટિંગ ડેના દિવસનો છે. તમે તો બહુ બધી ચૂંટણીઓ જોઈ, બહુ પોલિંગ થતું હોય એ પણ જોયું, પોલિંગ એજન્ટો કયા પક્ષના ક્યાં બેસે છે એ પણ જોયું, અપક્ષના પોલિંગ એજન્ટોને પણ કયા પક્ષ તરફથી બેસાડવામાં આવે છે એ તો હું જાણું છું. એટલે જ પૂછું છું, શું કરવા આવા સવાલ ઉઠે છે સાહેબ? આ લોકશાહીનું ઇલેક્શન છે ને, મારા દેશની લોકશાહીનું મહાપર્વ છે. બીજેપીનું કે કોંગ્રેસનું એકલાનું ઇલેક્શન નથી, મારા દેશની ચૂંટણી છે ને સાહેબ.
અવાજ બંધ થઈ ગયો રોનક, અવાજ બંધ થઈ ગયો છે. હલો
જી
હલો, અવાજ બંધ થઈ ગયો છે.
જયરાજસિંહજી બોલો.
હલો, હા હા રોનકભાઈ, જો આપને કહું, હલો, અવાજ આવે છે?
જી,
હલો, હા, જો રોનકભાઈ, એક તો શરૂઆત કરું પહેલાં મેં, હા, એક વાત બહુ સ્પષ્ટ કહું, જો શરૂઆત કરું તો એક ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની વાત છે.
તમારો અવાજ પ્રચંડ છે, બહુ બધા લોકો સાંભળતા જ હોય છે, બોલો તમે તાર.
હવે બે ત્રણ મુદ્દાથી શરૂઆત કરીએ. પહેલાં તો ચૂંટણી પંચ આખી ચૂંટણી Representation of People's Act, RP Act મુજબ કરે છે. આરપી એક્ટમાં how to conduct the ઇલેક્શનના ચોખ્ખા નોર્મ્સ હોય છે. હવે મારી વાત સાંભળજો, એમાં હું કેટલીક વાતો, હલો, આપનો અવાજ નથી આવતો મને, આપનો અવાજ નથી આવતો મને. હલો, ફરીથી જોડો.
અરે મારે બોલવાની જરૂર જ નથી, બોલો તમે તાર, તમે બોલો.
હલો, એટલે જે વાત જે છે, સૌ પહેલાં તો જો આ દેશની સૌથી મોટામાં મોટી પંચાયત લોકસભાની ચૂંટણી છે. બે પ્રકારે ઇલેક્ટ્રોનિક વોટિંગ મશીનની અને ચૂંટણી પ્રક્રિયા બે અલગ બાબત છે. ચૂંટણીની અંદર પ્રચાર તંત્રથી લઈને, હમણાં મારા પરમ મિત્ર ભાઈ શ્રી નીરજભાઈ વાત કરતા, તેમને રાજકોટની વાત કરી. એ વ્યક્તિગત ડોમેસ્ટિક રીતે તમે આખા ગુજરાતમાં 52,000 કરતાં વધુ બૂથ છે. 52,000 બૂથ ઉપર દરેક પક્ષો પોતાની રીતે વ્યવસ્થા તંત્ર ગોઠવવાના હોય છે. હવે તો ફ્રી એન્ડ ફેરની દિશામાં છેક બીએલઓ સુધી આખા વર્ષની પ્રક્રિયા દરમિયાન મને ખ્યાલ છે રોનકભાઈ, કોંગ્રેસ પક્ષની શરૂઆતથી વાત કરું, આ આક્ષેપ એમના નવા નથી. એમને બીએલઓની પ્રક્રિયામાં મને કદીએ યાદ નથી, ક્યારે યાદ નથી કે બીએલઓની પ્રક્રિયાની અંદર કોંગ્રેસના પીસીસી તરફથી કોઈ ઉમેદવાર ગયા હોય. ચૂંટણી પંચ એના આરઓ, રિટર્નિંગ ઓફિસરો વિનંતીઓ કરી કરી થાકી જાય છે, છતાં એ મિટિંગોમાં હાજર રહેતા નથી. નિયમ પ્રમાણે દરેક બૂથ ઉપર બીએલ 1 2 3 એ પાર્ટીના લોકો હોય, બીએલઓ એક કોમન સરકારનો હોય છે. ત્યારથી શરૂ કરી સમજો, આખી પ્રક્રિયાનો હું તાજનો સાક્ષી છું અને હું છેક બૂથ પ્રમુખથી લઈને બીએલઓ સુધી જઉં છું, એટલે આ વાત કરું છું. મુખ્ય વાત એ છે કે આખી પ્રક્રિયામાં જો એક વાયોલેશન ઓફ ઇલેક્શન એ એક જુદો વિષય છે. તમે મતદારોને લોભામણી જાહેરાતો આપવી, લલચાવવા, ચવાણા વેચવા, આગલા દિવસે દારૂ વેચવા, આ બંને પક્ષોમાં જેની જેટલી કેપેસિટી એ પ્રમાણે વેચાય છે અથવા તો વેચાતું હશે. સમજો મારી વાત કહું છું, એ જેની જેટલી કેપેસિટી, કોઈ કદાચ દંભ કરે, કોઈ દંભ કરે કે હું નથી કરતો તો એવું નથી. અને ઘણા પ્રમાણિક ઉમેદવારો ચૂંટણી હારી જઈએ તો ચાલશે, પણ હું ક્યારેય દારૂ નહીં વેચું, ચવાણું નહીં વેચું, એવા લોકો પણ છે. એટલે બધા ઉપર આક્ષેપ કરવો વ્યાજબી નથી. હવે મુદ્દા ઉપર કે બે પ્રકારના ઈવીએમ અહીંયા ચૂંટણીની અંદર વપરાય છે. પહેલાં સ્પષ્ટ કહું, તમે સવારે 5 વાગે ઉઠીને જાઓ કે સવારે 4 વાગે ઉઠીને જાઓ, પહેલાં તો રાજકીય પક્ષ પાસે એક લોકસભામાં 2000ની આસપાસ બૂથો હોય છે, આશરે 2000, ક્યાંક 1900 હોય, ક્યાંક 2000 હોય. તમારે સવારે 4 વાગે જાઓ તો એના નિયમ પ્રમાણે જે શરૂ થવાનો સમય હોય એ પહેલાં રેન્ડમાઇઝેશન કહેવાય એને. રેન્ડમાઇઝેશન પ્રમાણે સ્ટેપ વનમાં રેન્ડમ રીતે 5% ઈવીએમના મશીનો બંને પક્ષોના એજન્ટની હાજરીમાં રેન્ડમલી ચકાસવામાં આવે છે. હવે ગેનીબેનની વાત શરૂ થાય છે. ગેનીબેન એમ કહે છે કે 50 મત નાખી દો. આ બધી વાહિયાત વાતો છે, એમને કશી ખબર છે નહીં. તમે જેટલા મત ભાજપ નાખે એટલા જ મત કોંગ્રેસના નાખવાના હોય. તમારી હાજરીની અંદર એ તમારી હાજરીની અંદર પછી ક્લોઝ કરેલું બટન ફરીથી રીઓપન થાય અને તમને બતાવે કે જો કુલ વોટિંગ 100નું 50 મત તમે નાખ્યા ભાજપના અને 50 મત કોંગ્રેસના નાખ્યા, આ ટોટલ 100 છે, બંનેને 50 50 મળ્યા.
જી જી
આના પછી 0 0 કરી ઈવીએમ છે 2 2 2 કંટ્રોલ યુનિટ અને એનું બેલેટ યુનિટ, રોનકભાઈ, બે જુદું હોય છે. એક બહુ મહત્વની વાત કરું જે 90% લોકોને ખબર નથી, આપના માધ્યમથી કહેવું જોઈશે.
પણ 11 કલાકનું મતદાન હોય છે, સવારે 7 વાગે શરૂ થાય, 6 વાગે એનો સમય છે.
જી
11 કલાકની અંદર 660 મિનિટ વોટિંગ ચાલે.
જી
જે કંટ્રોલ યુનિટ મતદાન મથકની અંદર ચૂંટણી અધિકારી પાસે હોય છે, એ એક વખત મત આપ્યા પછી રોનકભાઈ 30 સેકન્ડ સુધી બંધ રહે, એ ડેડ થઈ જાય યુનિટ. સમજજો, બહુ મહત્વની વાત છે.
જી
તમે મત દબાયો, એ મત દબાયા પછી યુનિટ ડેડ થઈ જાય. એ યુનિટને લાઈવ કરવા માટે તમારે ફરીથી ચૂંટણી અધિકારી તમને કમાન્ડ આપે, લાલ કલર બ્લેક કલરનો ડટ્ટો હોય છે એ દબાવે એટલે ફરીથી મશીન જીવતું થાય, લાઈવ થાય અને તમે વોટ માટે લાયક થઈ જાઓ.
જી જી
એટલે આ પ્રક્રિયા 30 સેકન્ડની છે.
જી
એટલે 660 મિનિટના મતદાનની અંદર તમે મેક્સિમમ 1420 મત નાખી શકો. એક બૂથની અંદર એવરેજ 1100 થી 1000 મત હોય છે, એમાંથી 700 800 9 પડે. એટલે તમે ગમે તેટલા બૂથ કેપ્ચર કરો, ગમે તેટલી તાકાતથી મતદાન કરો, તમે 1300 કરતાં વધુ મત નાખી શકો નહીં. એ પણ ત્યારે નાખી શકો, એ પણ ત્યારે નાખી શકો જ્યારે તમારા અંદર છેક બૂથની અંદર જે ચૂંટણી પ્રિસાઇડિંગ ઓફિસર છે એ પ્રિસાઇડિંગ ઓફિસર ફૂટેલો હોય, તમારી સાઇનના અંગૂઠો કરાવવાવાળા ફૂટેલા હોય, વિપક્ષના જેટલા એજન્ટ બેઠા હોય એ ફૂટેલા હોય, બહાર પ્રજા ફૂટેલી હોય, આખું ગામ ફૂટેલું હોય, ત્યારે આ શક્ય બને.
જી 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 જી
મને આમાં ક્યાંય ફૂલપ્રૂફ સિસ્ટમમાં ક્યાંય લીકેજ હોય?
જી જયરાજસિંહ જી જી જી
હા, પહેલાં કોંગ્રેસના સમયમાં થતું હતું, કોંગ્રેસના સમયમાં થતું હતું. મારી વાત એક મિનિટ, એક મિનિટ, કોંગ્રેસના સમયમાં થતું હતું કે તમે 5 જણા જાઓ, એક જણ સાઈન કરે, એક જણ અંગૂઠા મારે, બીજો સ્ટેમ્પિંગ કરે, ચોથો વાળે ને પાંચમો બોક્સમાં.
જયરાજસિંહ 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 કોંગ્રેસનો સમય તો ત્રણ દશક જતા રહ્યા, પણ આપે જી બિલકુલ આપે જયરાજસિંહ આપે એક મોટી અને મહત્વની વાત કરી છે અને મારા પ્રદેશના ગૃહ મંત્રાલય ધ્યાનમાં લેવું પડશે.
જી જી જી
જયરાજસિંહ પ્રતિષ્ઠિત નેતા છે, પ્રતિષ્ઠિત નેતા છે અને એમને કહ્યું છે ભાજપ હોય કે કોંગ્રેસ, એના ઉમેદવારો દારૂ વેચે છે. મારો ચૂંટણી કમિશનને સવાલ છે અને ગૃહ મંત્રાલયને સવાલ છે, મારા ગુજરાતમાં દારૂ આવે છે ક્યાંથી? ક્યાંથી આવે છે? ક્યાંથી આવે છે દારૂ? જો વેચાય છે તો થોડા ઘણા લોકો વેચતા હશે, પણ જયરાજસિંહની વાતમાં દમ છે અને એના પુરાવા મારી પાસે 2022ના છે. ચૂંટણી કમિશન એમ કહેતું કે એપ છે સાહેબ, આખા ગામ પાસે વિડીયો હતો પાલનપુરનો, બનાસકાંઠા જિલ્લાનો, કોઈ કાર્યવાહી નથી થઈ રૂપિયા વેચવાનો. પણ જયરાજસિંહની વાતને સલામ, જયરાજસિંહ તમારી બોલ્ડનેસને સલામ. અને હું ફરીથી કહું છું, આ સરકારના અધિકારીઓને મારો સવાલ છે, જો જયરાજસિંહની વાત સાચી છે તો દારૂ આવે છે ક્યાંથી ભાઈ? કેમ તમે રૂપિયા એક એક પકડો છો ચેકપોસ્ટ ઉપર? દારૂની આખી ને આખી ટ્રકો આવતી હોય તો જ વેચાતી હોય. આશા રાખું ઇલેક્શન કમિશનરનું જે પણ વ્યક્તિ મારો આ કાર્યક્રમ જોતા હોય, મારી રેકોર્ડિંગ જોતું છે તો હું આપીશ, પણ કાર્યવાહી કરજો. એક રાષ્ટ્રીય પક્ષના જવાબદાર પ્રવક્તા છે જયરાજસિંહ, અને તેમને કહ્યું છે બંને પક્ષો ના કેટલાક, એમને કહ્યું છે બધા નથી વેચતા, કેટલાક લોકો દારૂ વેચે છે. તો એ અધિકારીઓને પણ સવાલ પૂછજો કે મારા ગુજરાતમાં દારૂ કોની કૃપાથી આવે છે, કયા અધિકારી છે જેમના કારણે ચૂંટણીમાં વેચવાનો દારૂ આવે છે? 365 દિવસ 5 વર્ષના ભૂલી જાઓ, ચૂંટણીની વાત કરું છું, કારણ કે આખું પ્રશાસન સરકાર એટલે કે શાસક પક્ષ પાસે નથી હોતું, તો દારૂ આવે છે એ સરકાર સાથે જે જોડાયેલા અધિકારીઓ છે એમની જવાબદારી છે. ખેર, મારી સાથે અનિલભાઈ જોડાયા છે. અનિલભાઈ, બે વાતો થઈ, એક તો સવાર સવારના મોક પોલિંગની અંદર ફરજી વોટિંગની અને બીજી દારૂ વેચવાની. આ તો સાહેબ ખુલ્લી કિતાબ છે, બંને માટે તમારી પાસેથી જાણવું છે ખરેખર રિયાલિટી શું હોય છે.
આપણે જે જયરાજભાઈએ વાત કરી કે જે વેચાણ થાય છે કે વેચાય છે, એ કરતાં પણ એક અગત્યની વાત તો એ એમણે જે કરી એને હું વધારે સમર્થન આપું છું કે ચૂંટણીમાં ગેરરીતિ થવાનો જો મહત્ત્વના પરિબળો હોય તો પ્રિસાઇડિંગ ઓફિસર, ત્યાં બેઠેલા સ્થાનિક કર્મચારીઓ અને પોલિંગ એજન્ટો જે તે પક્ષના હોય, એ જો ફૂટી જાય કે એ બે વચ્ચે કંઈ મેળાપીપણી હોય તો જ મતદાનમાં ગેરરીતિ થવાનો પ્રશ્ન ઉપસ્થિત થાય અને એ થતું આવ્યું છે. એને કારણે જ આ ગેરરીતિઓ જ્યાં ને ત્યાં મતોમાં જે ઘણીવાર આપણે જોયું છે કે એક કિસ્સો આવ્યો હતો હમણાં જ છાપામાં, એમાં લખ્યું હતું કે એક ઇન્સાન પોતાનો મત આપવા માટે મત કેન્દ્ર પર ગયા, પહેલી વાર પણ ગયા હતા, આ વખતે બીજી વાર ગયા. બીજી વાર ગયા ત્યારે એણે પોતાનો મત આપીને એ પાછા આવ્યા ત્યારે જ્યારે જે મતની યાદી ચકાસણી કરનાર કર્મચારી હતા એમને પૂછ્યું કે આ મારી આગળ મારા પત્નીનું નામ છે એ ક્યારે આવીને ગયા? તો એમણે કહ્યું કે એ તો તમારા પહેલાં આવીને જતા રહ્યા. તમે વિચાર કરો કે એ શખ્સ એવું કહે છે કે હું છેલ્લા 2 સમયથી એમને હું શોધું છું, હું એટલા માટે 1 કલાક 2 કલાક વહેલો આવું છું, મારા પત્નીને અવસાન થયે 10 વર્ષ થયા છે, છતાં મારી પત્નીનું નામ આવે છે અને એને મત અપાઈ જાય છે. જો આવા મતો બોગસ અપાતા હોય તો બોગસ મત આપવા પાછળ માત્ર ને માત્ર ગેરરીતિ થવા પાછળ પોલિંગ એજન્ટો, ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસરો, એના સ્થાનિક કર્મચારીઓ એ એને માટે સંપૂર્ણ જવાબદાર છે. એટલે ચૂંટણી તંત્રએ જ્યારે જે પણ એના સુપરવાઇઝર છે એ સુપરવાઇઝરે ખાસ તકેદારી આ વસ્તુની રાખવી જોઈએ જો નિષ્પક્ષ ચૂંટણી કરવી હોય તો. બીજી વસ્તુ, એવા અનેક વોટરો છે કે જેઓ પરદેશ રહે છે, એનું મતદાર યાદીમાં નામ છેલ્લા કેટલા વર્ષોથી અહીંયા ચાલે છે અને એના મતો અપાઈ જતા હોય છે, તો કેવી રીતે અપાય છે? તો આ પણ એક ચકાસણીનો વિષય છે. જો કોમ્પ્યુટરાઇઝ સિસ્ટમ, આપણે વીવીએમ પેડની વાત કરીએ કે વીવીપેટની વાત કરીએ, વીવીપેટને આપણે અદ્યતન કરવાની વાત કરીએ છીએ, કરવું જોઈએ કે એની જે પરચી નીકળે છે એની ગણતરી કેવી રીતે સરળતાથી થઈ જાય, તો એ એક અદ્યતન જો સંશોધન થાય તો મોટાભાગના પ્રશ્નો હલ થઈ જાય. તો એવી જ રીતે આ મતદારો ખરેખર સ્થાનિક મત આપવા માટે આવ્યા છે કે નથી આવ્યા એની ચકાસણી પણ આપણે જેમ થમ્સ આપીએ છીએ, એની જે એન્ટ્રી માટે આપણે આપણી જ બિલ્ડિંગમાં અત્યારે આપણે જઈએ તો એન્ટ્રી માટે થમ્સ હોય છે કર્મચારી, તો એ વોટ આપનારનો થમ્સ જ્યાં સુધી મેચ ન થાય ત્યાં સુધી પેલો મત ન આપી શકે એવી સિસ્ટમ પણ મતદાર યાદીમાં કે જ્યારે મત વીવીએમ માટે ઈવીએમમાં થવી જોઈએ કે જેથી એ મત ખોટી રીતે આપી ન શકે, કોઈ બીજો વ્યક્તિ મત ખોટો આપી ન શકે. કુશંકા શંકા જે અત્યારે જાય છે ચૂંટણી કમિશનર પર એ આવતી બંધ થઈ જાય અને હું એમ માનું છું કે પારદર્શક ચૂંટણી થઈ શકે.
જી જી સર. ખેર, સમયનો અભાવ છે, પરંતુ રાજીવ કુમાર દેશના મુખ્ય ચૂંટણી કમિશનર છે, એમને ગેરંટી આપી છે ફ્રી એન્ડ ફેર ઇલેક્શનની, એમને પણ સાંભળી લઈએ.
अधूरी हसरतों का इल्जाम हर बार हम पे लगाना ठीक नहीं, वफा खुद से नहीं होती, खता ईवीएम की कहते हो। और बाद में गोया जब परिणाम आता है तो उस पर कायम भी नहीं रहते, आप ही के पक्ष में रिजल्ट आ जाता है। ये क्या बात है भाई, कितने दिन? EVMs are 100% safe, 100% sure. We know now in last 2 years again we have done large number of improvements. एक एक ईवीएम की नंबर जो भी किस बूथ पे जाएगी वो कैंडिडेट को दिया जाएगा, इसलिए इसमें कोई प्रॉब्लम नहीं है।
ઇલેક્શન કમિશન સ્વાયત્ત સંસ્થા છે, લોકશાહી છે અને આપણે સ્વાયત્ત સંસ્થા ઉપર ભરોસો રાખવો જોઈએ. આશા રાખીએ ફ્રી એન્ડ ફેર ઇલેક્શન થાય. આપણા ત્યાં 7મી તારીખે મતદાન છે, આપણી ફરજ છે સમયસર મતદાન કરવા પહોંચવાની.